આમોદમાં બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રના લીરે લીરા ઉડ્યા હોય તેમ બાળકી મળી આવી હતી.
બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રના આમોદ નગરમાં લીડે લીડા ઉડ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. જન્મ બાદ તરત જ લોહી લુહાણ અવસ્થામાં નાની બાળકીને કોઈ અજાણ્યા વ્યક્તિએ દરબાર ઘરની દુકાનની પાછળની ગલીમાં મૂકી ફરાર થઈ ગયા હતા. ભાડાના મકાનમાં રહેતા લોકોએ મકાન માલિકને ફોન કર્યો અને આજુબાજુના રહીશોને જાણ કરતા સ્થાનિકોના ટોળે ટોળા પણ દોડી આવ્યા હતા. જ્યાં સ્થાનિક રહીશોએ બાળકીને જોતા તાત્કાલિક તેમને પોલીસનો સંપર્ક કર્યો હતો અને નાની બાળકીને તાત્કાલિક આરોગ્ય આમોદ કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી છે. હોસ્પિટલમાં પણ મોટી સંખ્યામાં લોકોના ટોળા દોડી આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે આમોદના દરબાર ઘરમાં જન્મના થોડાક સમયમાં જ નાની બાળકીને લોહી લુહાણ કોઈ નાનકડી ગલીમાં મૂકી ગયા હતા. જે બાબતની જાણ આમોદ પોલીસને થતાં પોલીસે તાત્કાલિક આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચકાસવાની કવાયત કરી છે અને બાળકીને કોણ મૂકી ગયું છે તેનું પગેડું મેળવવાના પ્રયાસો કર્યા છે.
ઝાડેશ્વર તવરા રોડ, ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejal Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with 25+ amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ ડિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.